તો ઈડર શહેરમાં જો તમે તમારું સપનાનું ઘર વસાવવાનું પ્લાનિંગ કરી રહ્યા છો તો તમારા માટે જોરદાર 3 BHK બંગલો લઈને આવી ગયો છું. જી હા, આ બંગલો એકદમ ઈડર વલાસણા હાઈવેની બિલકુલ નજીક છે. મારી પાસે તમને એનું બોર્ડ પણ જોવા મળશે, અક્ષર બંગલો, જે એકદમ કહી શકાય કે હાઈવેની નજીક પણ છે અને નવીન બની રહેલા બાયપાસની પણ બિલકુલ નજીક છે. સેમ્પલ હાઉસ રેડી છે. ટોટલ 50 બંગલોઝ બનવાના છે. બીજું પણ કામ ચાલુ છે. તમામ પ્રકારની વસ્તુ જોઈએ, રોડ રસ્તા લઈને તમને તમામ વસ્તુ બતાવું. ચાલો મારી સાથે. તો જેવા તમે અહીંયા એન્ટ્રન્સમાં એન્ટ્રી મારશો ત્યારે તમને સરસ મજાનો રોડ જોવા મળશે. જોઈ શકો છો, આરસીસી રોડ હશે. તમે જોઈ શકો બંગલોઝનું કામ ચાલુ છે અને સરસ મજાના બંગલો તૈયાર થઈ રહ્યા છે. ફાઇનલી આપણે સાઈડ પર આવી ગયા છે. આપણે તમને રસ્તો બતાવી દીધો, આરસીસી રસ્તો છે. અને મારી પાછળ જોઈ શકો સેમ્પલ હાઉસ પણ રેડી છે, તે પણ આપણે જોઈશું. અને બીજા મકાનોનું કામ પણ ચાલુ છે. જોરદાર બંગલોનું એકદમ સરસ મજાનું કામ પણ છે. અહીંયા જોઈ શકો છો, રોડ રસ્તા પણ તમને સરસ મજાના મળી જવાના છે. ચાલો હવે આપણે સેમ્પલ હાઉસની મુલાકાત લઈ લઈએ. અંદર તમને બતાવું કઈ કઈ પ્રકારની ફેસિલિટી છે અને સાથે બીજું કઈ કઈ બધું ઇન્ક્લુડ કરવામાં આવ્યું છે, તમામ વસ્તુ આપણે જોઈએ. તો હવે આપણે સેમ્પલ હાઉસ રેડી છે તે જોઈ લઈએ. તમને જેવા એન્ટ્રી મારશો બંગલોઝની અંદર તો તમને સરસ મજાનો ગેટ જોવા મળશે લોખંડનો અને તમારી પર્સનલ કાર પાર્કિંગ પણ તમને મળી રહેશે. જોઈ શકો છો, આખું કાર પાર્કિંગ સ્પેસ, તમને ફોર વ્હીલ તમારી પાર્ક થઈ જશે. આ ઉપરાંત 3 ફૂટની ગેલેરી મળશે, જે તમે ગેલેરીથી પાછળના ભાગમાં પણ જઈ શકશો. હવે જેવા અંદર એન્ટ્રી મારશો તમને પહેલાં જ તમને આ પ્રકારે સ્પેસ જોવા મળશે, જ્યાં તમને હિંચકો, તમારો ઝૂલો કરવો હોય તો પણ તમે બેસી શકો ઝૂલા પર. એ પ્રકારની અહીંયા તમને સ્પેસ મળી રહેવાની છે. અંદર જઈએ તો અંદર તમને સરસ મજાનો હોલ મળી જાય. જોઈ શકો છો, એકદમ પ્રીમિયમ હોલ છે. કલર સાથે વ્હાઇટ કલરમાં તમને મળી જશે અને એનું કામ પણ જોરદાર જોરદાર છે. એકદમ કહેવાય કે ફિનિશિંગ વાળું કામ તમને મળી રહેશે. દરવાજાની વાત કરીએ તો પ્લાયવુડ વાળા દરવાજા છે, એકદમ કલરફુલ અને જોરદાર રીતે બનાવેલા. અને હવે એમનું બાથરૂમ તમને બતાવી દઉં જોરદાર. તો એના પણ દરવાજા તમે જોઈ શકો છો, એકદમ પ્લાયવુડમાં અને આખી ફ્રેમ સાથે તૈયાર તમને મળી રહેશે. અંદર લઈને આવું તો અંદર તમને અટેચ બાથરૂમ અને સંડાસ મળી રહેશે, જોઈ શકો છો. અને આખું જોરદાર રીતે તૈયાર કરેલું છે અને આખું કહી શકાય કે પ્લમ્બિંગનું કામ પણ તમને થયેલું જોવા મળશે. તો સરસ મજાનું. હવે આપણે મેન એરિયા બીજું એક બધા વસ્તુ એડ કરું કે તમને અહીંયા કહેવાય ને સીધા આવશો તો તમને અહીંયા સરસ મજાનું માળિયું મળી જશે, જ્યાં તમારો જૂનો સામાન વગેરે તમારે મૂકવું હોય તો પણ તમે મૂકી શકો છો. હવે આપણે આવી ગયા રસોડામાં. તમને જોરદાર એકદમ પ્રીમિયમ રસોડું જોવા મળશે અને આ બ્લેક તમારે કહી શકાય કે માર્બલ સાથે તમારું આખું આખું કિચન તમારું રેડી હશે. કિચન પણ એલ આકારમાં તમને જોવા મળશે. ટાઇલ્સ પણ હશે, જે ડિઝાઇન વાળી તમને ટાઇલ્સ મળી રહેવાની, જોઈ શકો છો, એકદમ જોરદાર. હવે રસોડાની બાજુમાં તમારે ફ્રીજ મૂકવા માટે સરસ મજાની સ્પેસ મળી જશે અને પોઈન્ટ પણ આખો કે લાઇટનો તે પણ તમને મળી રહેવાનો છે. આ ઉપરાંત રસોડાની સાથે તમારે વસ્તુ મૂકવી હોય તો કહેવાય કે આખો એક મળી જશે કબાટ જેવું, જ્યાં તમને તમામ વસ્તુ મૂકી શકો છો, તમારું ઇન્ક્લુડ થઈ શકે છે. આ છે તમારો સ્ટોર રૂમ. અહીંયા તમે કોઈ પણ વસ્તુ તમારે સ્ટોર રૂમમાં મૂકી શકો છો, તે પણ તમને સરસ મજાનું મળી રહેશે. હવે તમને પાછળનો પણ એરિયા બતાવી દઉં તો પાછળ આવશો તમને સરસ મજાની સ્પેસ મળી રહેશે. અહીંયા તમે બેસીને ફેમિલી સાથે તડકો પણ ખાઈ શકો છો, તેવી સરસ મજાની સ્પેસ મળી. અહીંયા પણ તમને ખાસ તમને ચોકડી પણ તમને મળી રહેશે. તમારે વાસણ વગેરે ઘસવા હોય બહાર તો પણ ઘસી શકો છો. આ બીજું કે તમારે ચોમાસામાં ઘરે વખત પાણી પડતું હોય તો ડાયરેક્ટ બંબા પડતા હોય છે, તેવી સિસ્ટમ નથી. આખી લાઈન ઉપર આપી છે, સીધું તમારું પાણી અહીંયા તમારા ઘરમાં જ આવે, કોઈ પ્રકારનું તમારે પાણીનો વેડફાટ પણ ના થઈ શકે. હવે તમને બીજું વસ્તુ બતાવી દઉં. અહીંયાનો બીજો એક રૂમ છે. આ તમને સરસ મજાનો બેડરૂમ જોવા મળશે, એકદમ કહેવાય કે સ્ટાઇલ્સ, ટાઇલ્સનો કલર પણ જોઈ શકો છો તમારી પસંદનો. અને તમને અહીંયા તમામ વસ્તુ જોવા મળશે. લાઇટ ફિટિંગ પણ તમને તૈયાર થયેલું એકદમ જોવા મળી શકે છે. આ હતું નીચેનો એરિયા આખો આપણે જોઈ લીધો. અને જેવા તમે ઉપર જશો તો સરસ મજાની માર્બલવાળી તમને સીડી મળી રહેશે અને સ્પેસ પણ જોરદાર છે અને પગથિયા પણ તમારી સાઈઝમાં મોટા બનાવવામાં આવે છે, જેથી તમને ઉપર ચડવામાં પણ કોઈ જ પણ પ્રકારનો પ્રોબ્લેમ ના થાય. એનો પણ કલર જોરદાર છે, બ્લેક માર્બલ પ્લસ વ્હાઇટ બંને એડ કરેલું છે, એટલે કે ડિઝાઇનમાં પણ તમને બેસ્ટ રીતે જોવા મળશે. હવે ઉપરના એરિયામાં તમને બતાવી દઉં. અહીંયા ઉપર આવશો તો ઉપર બીજું ખાસ ઉપર પણ તમને સરસ મજાનો માસ્ટર બેડ મળી જશે, જ્યાં તમારે અહીંયા ઉપરના રૂમમાં કહેવાય કે સંડાસ બાથરૂમ અટેચ હશે, તે પણ તમને બતાવી દઉં. અહીંયા અટેચ સંડાસ બાથરૂમ તમને જોવા મળશે ઉપરના માસ્ટર બેડમાં. જોઈ શકો છો, અહીંયા પણ પ્લમ્બિંગનું કામ તૈયાર થયેલું કમ્પ્લીટ જોવા મળશે. ડિઝાઇન પણ તમને જોવા મળી શકે છે. આખો આખો રૂમ પણ તમને બતાવી દઉં. જોઈ શકાય છે, સરસ મજાનો આખો રૂમ તમને મળી રહેશે. બીજી વસ્તુ કે અહીંયા ઉપરના રૂમ પર તમારે જો પ્લાન્ટ વગેરે કરવા હોય તો પણ તમને સ્પેસ મળી રહેશે. જોઈ શકો છો, આખી સ્પેસ તમને મળી રહેવાની છે. તમે આ પ્લાન્ટેશનની પ્રક્રિયા પણ કરી શકે છે. અને જો આ બધા મકાનો, આ સેમ્પલ હાઉસ તો રેડી છે, પણ બીજા મકાનો પણ તૈયાર થાય છે. ટોટલ 50 જેટલા બંગલો રેડી થવાના છે અને એમનું પણ કામ ચાલુ છે. અને આપણે અત્યારે સેમ્પલ હાઉસ જોઈ રહ્યા છીએ. સેમ્પલ હાઉસમાં બીજી પણ ખાસ વાત કરું તમને તો અહીંયા તમારે સરસ મજાની નાના તમારા બાળકો માટે અહીંયા કહી શકાય કે તમારે સ્ટડી કરવી હોય એમને તો પણ તમારે સરસ મજાની સ્પેસ મળી રહેશે. આ ઉપરાંત હવે બીજો અહીંયાનો બેડરૂમ છે, તે પણ આપણે જોઈ લઈએ. ઉપર આવશો, આપણે એક માસ્ટર બેડરૂમ જોયો, હવે આ બીજો એક તમને બેડરૂમ જોવા મળશે. અહીંયા તમારે કોઈ મોટું ફંક્શન હોય, વધારે મહેમાન આવી ગયા હોય તો આ હોલનો, આ રૂમનો પણ તમારે ઉપયોગ સરસ મજાનો થઈ શકે છે. આમાં પણ જોઈ શકો છો, ટાઇલ્સ માર્બલ આથી આખો સેટ રહેશે. પાછળ પણ તમને સરસ મજાનો એન્જોય કરી શકો તેવો નજારો જોવા મળશે. એટમોસ્ફિયર પણ જોરદાર એકદમ કહી શકાય કે ગ્રીનરીની વચ્ચે આ આખું તમને બંગલોઝ મળી રહેવાનું છે. આ ઉપરાંત આવશો તો બહાર તમને સરસ મજાની ગેલેરી જોવા મળશે. અહીંયા પણ જોઈ શકો છો, અહીંયા પણ સ્પેસ છે. અહીંયા પણ તમે સરસ ફેમિલી સાથે ટાઈમ સ્પેન્ડ કરી શકો છો. અને તમને અહીંયા બીજી એક વસ્તુ, અહીંયા તમને ચાઇના મેજિક અંદર જોવા મળશે, ઇન્ક્લુડ છે. આખું આખું પ્લાસ્ટર નથી, ચાઇના મેજિક છે. હવે આખું બંગલો જ આપણે જોઈ લીધું અને આજુબાજુ સ્પેસ પણ તમને બતાવી દઉં કે આજુબાજુ તમને ગ્રીનરી જોવા મળશે. હાઈવે ટચ છે, સામે દુકાનો દેખાય છે ત્યાં હાઈવે છે. હાઈવેની એકદમ નજીક આ તમને બંગલોઝ મળી રહેશે. આ બધા મકાનો તૈયાર થવાના છે, 50 જેટલા બંગલોઝ રેડી થવાના છે. સામે પણ તૈયારી કામ ચાલુ છે અને આ બધા ઇન્ક્લુડ. હવે તમને ઉપરનો આખું સ્પેસ બતાવું. ઉપર પણ જો ચાઇના મેજિક છે. આ ઉપરાંત ઉપરનો નજારો પણ આપણે જોઈ લઈએ. ઉપર ચડવા માટે પણ તમને ખાસ લોખંડની સરસ મજાની સીડી મળી રહેશે, જે તમે ઉપર સરસ મજાની રીતે જઈ શકો છો. હવે ઉપરના એરિયા પર તમને લાવી દીધો છે અને ઉપર પણ તમે જોઈ શકો છો. ઉપરના નજારો તમને બતાવી દઉં. જેવા ઉપર આવશો તો તમને આ પ્રકારે સ્પેસ જોવા મળશે. ઉપર પણ ચાઇના મેજિક આખું રેડી કરેલું છે, ચાઇના મેજિક. બીજી વસ્તુ ખાસ તમને ઇન્ક્લુડ કરી દઉં કે તમારા પાણીનો ટાંકા માટે પણ સ્પેશિયલ અહીંયા સ્પેસ બતાવવામાં આવી છે. જોઈજો, આખું બનાવી દી સ્પેસ બનાવેલી છે, જ્યાં તમે પાણીનો ટાંકો પણ મૂકી શકો છો. અને આખું પ્લમ્બિંગનું કામ પણ જોઈ શકો છો, તૈયાર કરેલું છે. એકદમ આખું મકાન તમને પ્લમ્બિંગમાં જોવા મળશે. અને આ તમામ વસ્તુ જોઈ શકો છો. અહીંયાથી પણ તમને બતાવી દઉં આ બધા મકાનો. અહીંયા બીજી પણ અનેક સોસાયટીઓ પણ છે, એ કે ઘણી બધી પબ્લિક રહે છે. આ સામે તો મકાન તૈયાર થાય છે, પાછળની બાજુમાં પણ તમારે એક સોસાયટી છે, ત્યાં પણ છે. પાછળ પણ બીજી એક સોસાયટી છે. એવો આખું કહી શકાય રેસિડેન્શિયલ એરિયા છે અને હજુ પણ ડેવલપિંગ થઈ રહ્યું છે. પાછળ તમને સરસ મજાના ખેતરો જોવા મળશે અને બાજુમાં જ ઈડરિયો ગઢ અને ઈડરના ડુંગરો જોવા મળશે. આખો નજારો ઈડરનો જોવા મળશે. ઈડરના ડુંગરો સાથે સાથે તમારે સિટીની એકદમ કહી શકાય કે સિટીની નજીક આ તમને આખું સેમ્પલ હાઉસ, આખી સોસાયટી તમે બંગલોઝ મળી રહેવાનું છે. વધુ માહિતી માટે તમને સ્ક્રીન પર નંબર આપશું, તે કોન્ટેક્ટ કરી શકો છો અને વધુ માહિતી માટે તમે અહીંયા આ સાઇટ પર આવી શકો છો. અહીંયાનું એડ્રેસ પણ તમને સ્ક્રીન પર મળી જશે, તો તમે એક્ઝેક્ટલી મુલાકાત લઈ શકો છો. આ તમામે તમામ બંગલાઝનું બાંધકામ છે જે એ વાસ્તુશાસ્ત્રની વિધિ પ્રમાણે કરવામાં આવ્યું છે કે તમારે વાસ્તુશાસ્ત્રની જે વિધિ આપણે ગામ પોતાનું ઘર બનાવીએ છીએ તે પ્રકારે અહીંયા વાસ્તુશાસ્ત્ર પ્રમાણે આખું મકાન તમને બંગલોઝ તૈયાર થયેલા જોવા મળશે. તો મિત્રો, આખા બંગલોઝનું બાંધકામની અને આખી ફેસિલિટીની વાત કરીએ તો 1162નો આ પ્લોટિંગ છે અને 1350નું આખું બાંધકામ છે ઉપરથી નીચે સુધીનું. તો અને એડ્રેસની વાત કરું તો મધુવન 60 બંગલો છે, જે ઈડર વલાસણા હાઈવે પર આવેલું છે અને હનુમાનજી મંદિરની બિલકુલ સામે જ આ પ્રોજેક્ટ છે, ઈડર વલાસણા હાઈવે પર, મણિયોર ગામની બિલકુલ નજીક. અને આ આઈએમ મિસ્ત્રી એન્ડ સન્સના પ્રોજેક્ટનો આખો આખો પ્રોજેક્ટ એમનો છે, જેમાં 50 મકાન બંગલોઝ બનવાના છે. અને બીજી વસ્તુ એડ કરવાની રહી ગઈ હતી, આખા જે અહીંયા બંગલોઝના જે બારી બારણા છે તે તમને એકદમ લાકડા, સાગના લાકડાના મળી રહેશે, જે કે તમારે લાઈફ ટાઈમ સુધી કંઈ જોવું પણ નહીં પડે. તો આશા કરું છું કે તમને જો તમારે મકાન લેવાનો ઇન્ટરેસ્ટેડ હોય, પ્લાનિંગ બનાવી રહ્યા છો, તો ચોક્કસ એક વખત આ જગ્યાની મુલાકાત લો, વિઝિટ કરો, તમને ચોક્કસ પસંદ આવી જશે. આશા કરું છું કે તમને આ વિડીયો ચોક્કસ પસંદ આવે છે. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. ચેનલ પર ના હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકતા નહીં. Thank you.